રાજસ્થાનમાં ખતરા ભાઈબંધ હારે થઈ ગઈ મોટા પાયે લપ.
ખતમ.
રાતે 7 વાગે પ્લેન બન્યો, 8 વાગે ઠેલા ભરીને થઈ ગયો રેડી. ભાઈબંધ આવ્યો લેવાને, એની ગાડીમાં બધો સામાન ભરીને થઈ ગયા અમદાવાદ બાજુ હાલતા.
બોટાદથી 50 લાખ વાળા પ્લેનમાં બેસીને જવાનું અમદાવાદ.
અમે બે ભાઈ ભેગા થઈ ગયા અમદાવાદમાં. બે ત્રણ ખરડા ભાઈબંધ છેતરીને આગળ વહી ગયા છે.
કઈ વાંધો નહીં, જોઈ લઈશું.
જોઈ લેશું.
હેવી ડ્રાઈવરના હાથમાં ગાડી આપી દીધી ને 250 કિલોમીટર કાપીને અહીં જવાનું સીધું ઉદયપુર.
હવે ઉદયપુર તો કોઈ ભાઈ નતું, એટલે આપણે સહારો લેવો પડ્યો ગૂગલ બાબાનો.
ગાડીમાં આપણા હાથમાં આવી ગઈ, મળીએ હું સીધા સ્વર્ગમાં જઈ.
અરે હોપારા, આપણે તો નર્કમાં જવાના.
હજી હિંમતનગર પગ્યા તો આ ભાઈ ઘટે કરી ગયા.
આ સીન તો જોઈને મારા કાયદેસર ફેફડા બળી ગયા.
ગુજરાતની ધરતીનો છેલ્લી વખત ચા નાસ્તો કરી લેવી, કેમ કે હવે આવી ગઈ રતનપુર બોર્ડર.
રાજસ્થાનમાં એન્ટર છે તો પીવાનું મન થઈ ગયું હતું, અમને નહીં, ગાડીને.
તો હું ને પીવરાયો 500 રૂપિયાનો સીએનજી.
પણ યાર, દુઃખ એક વાતનું જ છે કે ગાડી હાંકતા મને નથી આવડતું.
રાતે 7 વાગે પકડી દીધા ઉદયપુર ભાઈબંધના resort, the rose walk heritage.
Resort તો એક નંબર છે. રિસોર્ટના ઓનર ને આજના સ્પોન્સર.
ને આ મળી ગયા ખતરા ભાઈબંધ, સખાય થોડોક મેથી પાક.
દિને રાત અરે ભાઈબંધો રેવા વાળા આજ કીધા વગીને નીકળી જશે લેહ લદાખ ખરડાવ.
આ ભાઈ ખોર નીંદરમાં ગરી ગયા ને તમે જરા ફોલો કરતા જાઓ. મળીએ સીધા કાલ રાજસ્થાનના વ્લોગ સાથે.
બાપા, મને ફોલો કરતા. હું થોડાક દિવસ પહેલા જ કંસ ગયો કે અમિતાભ બચ્ચને વાત કરી હતી કે કંસ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો બસ હું તે કંસ એક્સપ્લોર કરવા પૂગી ગયો યુવક વ્હાઇટ રણ the tent city ધોળાવીરામાં. આવડાની સર્વિસ થોડીક વધારે પડતી સારી છે. પૂગ્યા પહેલા સાઈન લો કરી દીધો. અને પછી ખાસ વાત એ કે આવડા લોકોની પ્રીમિયમ પ્રોપર્ટી ને બધું રહેવાનું બહુ મસ્ત છે. આપણે રોકાવાનું હતું ટેન્ટમાં ને ખાસ વાત એ છે કે અહીંયા તમને બધી પ્રકારના ટેન્ટ મળી રહેવાના, જેમ કે દરબારી, રજવાડી, પ્રીમિયમ. એમાં જે ત્રણ ટાઈમ જમવાનું એ બધું પ્રીમિયમ. મેન પતિ બેને તો પહેલી વાર જ જોયું, મોજ પડી ગઈ મોજ. ને અમે પછી ગયા ફોસિલ પાર્ક, ત્યાંથી સટકાવીને ગયા રોડ ટુ હેવન ને હડપ્પન સંસ્કૃતિ પણ જોઈ લીધી. પ્લસ દત્તાત્રેય મંદિર વિઝિટ કરી શકો છો. અહીંયા culture activity, adventure activity, star gazing, indoor outdoor game પણ અવેલેબલ છે. હવે વ્હાઇટ રણ જોવા માટે અમે પૂગી જતા રણ ઉત્સવ ટેન્ટ સિટી ધોરડોમાં. જય ગણપતિ બાપાને. અહીંયા તમને બધા કેટેગરીના ટેન્ટ મળી રહેવાના છે. બપોરે પેટનો ખાડો પૂરીને અમે પૂગી ગયા ધોળું મીઠું જોવા <clears throat> white રણ. અને હાસુ કહું તો બહુ બધી મજા કરીને બીજે દિવસે અમે પૂગી ગયા એક્ટિવિટી કરવા. સૌથી પહેલા તો ખાધી મેં દોરડા વાળી લહર પાટી. અને હા, અધૂરા નહીં, પૂરા કંસ દેખો ધોલાવીરા કે સાથ. હું તો કહું ને તો હવાય ભાઈ હવાય, 4-5 દિવસનો પ્લાન બનાવીને કંસ ફરવા જરૂર જવાય. <clears throat> Amitabh Bachchan સાહેબે હાસી જ વાત કરી હતી.
तुमने शायद सुना नहीं होगा, लेकिन जब भी खाटू धाम जाओ ना, एक बोतल नहीं 10 बोतल इत्र लेकर जाना। हाँ, इत्र ही लेकर जाना, लेकिन उसे चढ़ाना नहीं और फेंकना भी नहीं। बस बाबा के दरबार में जाकर धीरे से बोला करना, ठाकुर जी, मेरी औकात नहीं कि मैं आपको ये इत्र चढ़ा सकूं, पर सुना है अर्पण करने से ही आप स्वीकार कर लेते हैं, बस इसे स्वीकार कर लीजिए। फिर वो इत्र बाबा को दिखाकर वापस अपने घर ले आना, अपने घर के मंदिर में रख देना।